ચોમાસા પહેલાથી પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારતો, મકાનો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી, પરંતુ તંત્રની કામગીરી સિવાય પણ કેટલાક જર્જરિત માળખા હોવાનું વિપક્ષના નેતા દ્વારા ધ્યાને આપવામાં આવ્યું. આ પૈકી એક જાંબુઆમાં બીએસયુપીના આવાસ હતા. આ આવાસ બન્યાને હજી બાર વર્ષ જેટલો સમય વીત્યો છે, ત્યાં તો આરસીસી સ્ટ્રક્ચરથી લઈને ઘરોની હાલત ખખડધજ જોવા મળી હતી. હાલના દિવસમાં અમીબેન રાવત દ્વારા સ્થળ મુલાકાત લઈ હકીકતથી તંત્રને વાકેફ કરવાનો પ્રયત્ન કર્યો હતો, તેમ છતાં તંત્ર નિંદ્રાધીન રહ્યું હતું અને જેનો ડર હતો તે ઘટના સામે આવી પામી છે. આજે મોડી સાંજના સમયે જાંબુઆ આવાસના મકાનોમાં છતનો પોપડો પડતા એક વૃદ્ધ મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. આ તકે અમીબેન રાવત દ્વારા જણાવાયું કે માત્ર બાર વર્ષમાં જ આરસીસીનું માળખું કેવી રીતે ખખડધજ થઈ શકે? પાલિકા દ્વારા તત્કાલિક ધોરણે અહીંયા રહેતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ. જો તેમ કરવામાં તંત્ર નિષ્ફળ જશે અને કોઈ દુર્ઘટના ઘટે તો તેની માટે જવાબદાર પાલિકાના મ્યુનિસિપલ કમિશનર રહેશે.
જાંબા ઉડાનું મકાન, જરાબેન ના ખાવા બેઠેલા હતા ને એમના ઉપરથી છત પડ્યું ઉપરથી, તો એ બેન અંદર દબાઈ ગયા. દબાઈ ગયા એવી પબ્લિક દોડીને નાઠી નાઠી પબ્લિક, તો એ બેનને બહાર કાઢ્યા, થોડો એમને શ્વાસ લેવા દીધો ને પછી એકસો આઠ બોલાવીને એમને દવાખાને મોકલી આપ્યા. તો એ દવાખાને લઈ ગયા, કલાક જેવું જીવ્યા ને પછી ઓફ થઈ ગયા. દસ વાગે, દસ વાગે, દસ દસ ને આઠ.
નમસ્કાર, ટીવી નાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara ના છેવાડે આવેલા જાંબુઆ ખાતેના બીએસયુપી આવાસ યોજનાના મકાનોની હાલત ખૂબ જ જર્જરિત છે.
અમારા લોકોના અમારા એવું છે, અમારું કહેવાનું કે અહીંથી થોડા જે ખાલી મકાનો પડ્યા તો એ સેફ કરી આપો.
આ પહેલા પણ આ અંગેનો અમે અહેવાલ દર્શાવ્યો હતો અને પાલિકા તંત્રએ આ તમામ આવાસના લાભાર્થીઓને નોટિસ આપી છે અને આ મકાન ખાલી કરી દેવા સૂચન પણ કર્યું છે.
જઈ લગી આ ના બને તઈ લગી એમને સેફ કરી આપો, એમની જિંદગી તો બચે ને.
જો કે આ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો એવું કહી રહ્યા છે કે અમે આ આવાસો ખાલી કરીએ તો અમે જઈશું ક્યાં, કારણ છે કે અમારી પાસે જો પૈસો હોત, એટલા પૈસા હોત તો અમે અન્ય કોઈ જગ્યાએ મકાન ખરીદી લીધા હોત.
બીજી બાજુ સારા મકાનો છે, વ્યવસ્થિત છે ને તઈના છત પર એવા નથી, પણ એમને અહીંથી થોડા સેટ કરીને તઈ બાજુ તારાના જે મકાનો ખાલી પડ્યા તઈ એમને સેફ કરી આપો.
અમે આવાસોમાં રહીએ છીએ ત્યારે ગઈકાલે એક એવી ઘટના બની છે કે આ જર્જરિત આવાસનું સ્લેબનું જે પોસ્ટ
હા, એ પડે એવા છે, પાછળની સાઈડ છે, આ આગલી સાઈડ છે, આ ત્રણે ત્રણ લાઈનમાં એવા જ મકાનો છે.